પાટણ જિલ્લા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. કલેક્ટરના ઈમેલ આઈડી પર ધમકીભર્યો મેલ મળ્યો. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં કચેરીમાં આઈડી બ્લાસ્ટ કરવાની ધમકી મળી, જેને પગલે કલેક્ટરે તમામ કચેરીઓ ખાલી કરાવી અધિકારી અને કર્મચારીઓને ઘરે જવા હુકમ કર્યો. સમગ્ર મામલે જિલ્લા પોલીસ અધ્યક્ષ, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો કલેક્ટર કચેરી પહોંચ્યો હતો અને તપાસ કરી. જોકે કશું પણ શંકાસ્પદ મળી ન આવતા તપાસ ટીમોએ રાહતનો શ્વાસ લીધો. મેલ ક્યાંથી આવ્યો, કોણે કર્યો, એ સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ કરી રહી છે. પાટણ કલેક્ટર કચેરીને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. અલગ અલગ તપાસ એજન્સીઓ સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. એક તરફ રાજકોટ કલેક્ટર કચેરીને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, ત્યારે પાટણ જિલ્લા કલેક્ટર કચેરીને પણ આ રીતની ધમકી મળી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ ફોન લાઈન પર જોડાયા છે. અલ્કેશ, રાજકોટ બાદ પાટણ કલેક્ટર કચેરીને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી, વિગત જણાવશો?
જી ચોક્કસ અન્વી, જે રીતે આ ઈમેલ ફ્લેશ થતા હોય છે અને બોમ્બથી ઉડી જવાની ધમકી આલતા, ઘણી વખતે સ્કૂલો હોય છે કે વિમાનોમાં જે આવી ધમકી આલતા હોય, ત્યારે પાટણમાં પહેલી વખત આવી કલેક્ટરને ત્યાં ઈમેલ ઉતર્યો હતો અને એમાં કહેવામાં આવ્યું હતું કે તમને એલઈડી થી કલેક્ટર કચેરી ઓર્ડર દેવામાં આવે છે. એને લઈને તરત જ કલેક્ટર હરકતમાં આવી ગયા હતા. સાથે સાથે બોમ્બ સ્ક્વોડ ટીમ, સાથે એસઓજી ટીમ, એલસીબીની અત્યારે હાલ તપાસ કરી રહી છે અને જે સ્ટાફ હતો સ્ટાફને રવાના કરી દેવામાં આવ્યો છે. નવાઈની વાત તો એ છે કે જે આ આવી રીતના ઈમેલ આવતા હોય ત્યારે આપણે ગુજરાતનું ગુપ્તચર શું કરતું હોય છે કે એને જે છીંડા હોય છે સુરક્ષાના, એ છીંડા દીકરી આવે છે, આવી ધમકી ભરી આવે છે. હવે સામે એ જે જે કહી શકાય કે સામે તપાસ થશે અને એની જે તપાસ થશે અને તપાસ બાદ ખબર પડશે કે આ મેલ ફેક હતો કે પછી એ શું હતું. જી હજી.
આભાર માહિતી આપવા માટે.